ડભોઇ ઉપરવાસમાં વરસેલા સાંબેલાધાર વરસાદને કારણે દેવડેમમાંથી પાણી છોડવામાં આવતા ઢાઢર નદી બે કાંઠે વહેતી થઈ છે. ડભોઈ તાલુકામાં ઢાઢર નદી બે કાંઠે વહેતી રહી છે, જેનામાં તાલુકાના સાત ગામોને હાઈ એલર્ટ કરાયા છે. અનેક ગામોના નીચાણવાળા વિસ્તારમાં પાણી ફરી વળતા લોકોને મુશ્કેલીનો સામનો કરવાનો વારો. ડભોઈ તાલુકાના અંગુઠણ, રાજલી, બનૈયા, નવાપુરા, ભીલાપુરા, પુડાપુડા વસાહતના ગામોના માર્ગો ઉપર કમર સુધીના પાણી આવી જતા અવરજવર બંધ થઈ છે. ખેતરમાં પાણી પણ ઘૂસી જતા ખેડૂતો ચિંતાતુર બન્યા છે. મુખ્ય માર્ગ પર પાણી ફરી વળતા સાત ગામોનો ડભોઈ સાથેનો સંપર્ક ખોરવાયો છે. Bureau report Lalbhai Bhathiyara, Dabhoi, Vadodara.
Sagar Lakshmi એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.